તો ફેમિલી ફરીથી તમારું સ્વાગત છે S R vlog zero two માં અને આજે તમારી માટે એક નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. એટલે
એમાં પણ આ જોરદાર મજા આવવાની છે, કેમ કે હું પ્રતાપ ને સંજય બધાય છે એટલે આજ જોરદાર મજા આવવાની છે.
હા
ને મસ્ત મસ્ત ચેલેન્જ વિડીયો બનવાનો છે, એ માટે તમે જોવાનું તો ભૂલતા જ નહીં.
આને વિડીયો છેલ્લે સુધી જોજો ચેલેન્જ વિડીયો અને પનિશમેન્ટમાં પણ શું છે એ તમને બધું આગળ આગળ બધી ખબર પડી જાય, એટલે જોવાનું ભૂલતા નહીં.
હમ આપણે ઉતાવળ છે, ઉતાવળ આવો.
હાલો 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 ફેમિલી તો આવી ગયા છે આપણે સેટઅપ ઉપર અને આપણો સેટઅપ એકદમ મસ્ત મજાનો અહીંયા તૈયાર થઈ ગયો છે અને ઋતિક ને પ્રતાપ બંને તૈયાર જ છે.
હાલો હાલો
તો હું પણ તો ભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો, મજા આવે.
ભલે ભાઈ મોડું થાય છે ભાઈ, મોડું થાય.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
એ ભાઈ પણ કરવાનું શું છે એ તો કે,
કરવાનું છે એટલે આ આપણે બધું તૈયાર કર્યું છે. બે મિનિટનો ટાઈમ સેટ કરવાનો છે અને બે મિનિટમાં સૌથી જે ઓછી સોડા પીએ એની પીછે
ખતમ.
પનિશમેન્ટ
તમને ખબર જ જાય વર્તી
એટલે આપણે દેશી માણસો આપણે થોડી મેણી કહીએ ભલા માણા,
એમ નહીં, આ બે થી વધારે પીવાની નથી.
અને ફેમિલી પણ બે થી વધારે પીવાની નથી, પણ આપણે પીવાની છે ને અત્યારે અત્યારે હા એમ.
એવું છે. આપણે એમ નહીં, આપણે રહ્યા દેશી માણા એટલે આપણે ગમે એટલી પી નાખીએ, એમાં શું છે.
અને ફેમિલી અને આ ફેમિલી તમને ખબર જ હશે કે આ સ્ટિંગ જે પીધી છે એને ખબર જ હશે આમાં કેટલો ગેસ હોય અને આમાં સાફ સાફ લખેલું જ હોય છે કે ચોવીસ કલાકમાં બે બે સોડાથી વધારે સોડા પીવી નહીં, કારણ કે આ નુકસાન કરે છે એ માટે. અને જેવે પીધી હશે એને ખબર જ હશે કે આમાં કેટલો ગેસ હોય છે. પણ આપણે આજે ટાઈમ સેટ કરી અને બે મિનિટનો ટાઈમ આપવાનો છે. તમને સાફ સાફ બધું કહી દઈ, બે મિનિટનો ટાઈમ અહીંયા સેટ કરેલો છે. બે મિનિટમાં સૌથી ઓછી જે સોડા પીએ એના માટે પીશે એની ને પનિશમેન્ટ જોવા માટે તમે લાસ્ટ સુધી વિડીયોમાં બન્યા રહેજો, એટલે તમને બધી ખબર પડી જાય. અને પનિશમેન્ટ પણ એકદમ ફાડી નાખે એવો છે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને જો ચેનલ પર નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઇબ, લાઈક અને સબસ્ક્રાઇબ, અને જો મજા આવે તો કોકને શેર પણ કરી દેજો. તો ચાલો હવે આપણો હા
કરી નાખજો હો ભાઈ, આજ
ભૂલતા નહીં હો ભાઈ.
ભૂલતા ન.
કરી નાખજો.
હાલો તો હવે સારું કરવું શું કે નહીં
અરે કયું હું તો વાટે છે હવે, હું પી નાખીએ ભલામણા,
તું વાટે છે એ તો આગળ ખબર પડશે, એમ નહીં તો આગળ ખબર પડશે હું થાય નહીં.
ઈ તો આગળ ખબર પડે મારા ભાઈ.
કાંઈ નો ઘટે આગળ. હાલો હવે
તો ચાલો મજાક મસ્તી કાંઈ કરવી નથી અને આપણે સાના મના ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કરી દઈએ એટલે તમને પણ મજા આવે જોવાની.
ચાલુ કરી નાખીએ.
ચાલુ કરી નાખ્યું તો હું ટાઈમ સેટ કરી દઉં. ચાલો હાલો સ્ટાર્ટ રેડી, તો અહીં ટાઈમ સેટ કરી દઉં.
હા
ખબર છે ને હું કીધું ઈ?
હા,
હજી એકવાર બોલવું?
નહીં નહીં, હવે
નહીં નહીં નહીં, રેડી.
રેડી?
ખબર પડી ગઈ યાર. રેડી
હાલો રેડી. તો ફેમિલી જો ટાઈમ સેટ કરી દઉં છું, બે મિનિટનો ટાઈમ સેટ જ છે, શરૂ કરી દઉં છું.
એટલે કેમેરામેન બે મિનિટ થાય એટલે જરાક
હા બે
ઓ
ઓકારો દેજે ભાઈ.
હોકારો કરી દેજો.
હોકારો દેજો તમે. રેડી
હાલો સ્ટાર્ટ થઈ ગયો છે કે? બરોબર સ્ટાર્ટ નથી ગયો.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
તો ચાલો ફેમિલી તો ટાઈમ ટાઈમ સેટ કરી દઉં છું. રેડી?
કેજો.
હા ચાલુ નથી થતો, ચાલુ
એ
એ ભાઈ
રાખ.
ઘડી કમાય ઉભો રે,
લેડી લેડી
બરોબર બરોબર
તને આવડે છે ને ચાલુ કરતા?
બધું આવડે ચાલો.
પૂરું આપણું
આ ઉડી જાય છે.
અય હવ હવની અલગ રાખજો, પૈસા કહેતા નહીં હો. અમે સેટી રાખશે ત્રણ છે એમ કીધા છે.
તારી મને કઈ કહેવાય જાય
આમ ફેમિલી હાવ ત્રણ જોડા પીધી, હાવ પતી ગયું.
મારું પતિ
ઉઠી જાય, બહુ સ્ટ્રોંગ છે. હવ હવની સો નોખી રાખજો, પૈસા કહેતા નહીં. રેડી?
ટેમટા બોલી ગયા.
ટાઈમ જોઈજો.
ટાઈમ જોજો ભાઈ.
ચાલજો.
આમાં ઠંડુ બહુ ધીમો ટાઈમ, એક મિનિટ.
પૂછ્યો
પૂરો.
કેમ છો?
કેમ છો? હે
મારે તો હાવ ફીણ આવી જાય છે છેલ્લા.
હજી તો ઘણી વાર છે, હવે તો આપણે રાસા છે.
ના જો જીપ
કેમ છો? આયો આવો અહીંયા મેદાનમાં.
આ ઉલટી જવું થાય હકીકત.
ભાઈને ઉલટી જવું થાય કારણ કે તમને ખબર છે ને આમાં.
પિતા નહીં હો, તમે તમે ઘેરે ટ્રાય નહીં કરતા મિત્રો.
હા ભાઈનું થઈ ગયું પૂરું, ભાઈનું પૂરું થઈ ગયું.
આમ તો આમ જો
જોઈને તમે આની તાકાત, જો સ્ટિંગ ની તાકાત જોઈ ને તમે.
જોઈને જો, એટલે તમે છે ને ઘેરે ટ્રાય નહીં કરતા.
હવે પણ આપણે ગુજરાતી મળે છે, ઘેર કોઈ ટ્રાય નહીં કરતા, બાકી આપણે કરવાના છે.
ખાલી પાંચ સેકન્ડ, પાંચ સેકન્ડ બાકી રહી. અહીંયા બે મિનિટ નો ટાઈમ થાય છે પૂરો.
હાલો પૂરો પૂરો પૂરો. ફેમિલી તો હવે આપણે અહીંયા ટાઈમ બાઈમ બધું પૂરું થઈ ગયું છે અને પ્રતાપભાઈને ઉલટી થઈ ગઈ, તમે જોઈ. અડધી અડધી એ ઉઠી જાય, થોડોક પવન અહીંયા વધારે છે ને એના કારણે.
આ ઉડે પવન ના લીધે.
અને ફેમિલી તો હવે ગણીએ છે કોને કેટલી સોડા પીધી છે અને કોનો વારો આવે છે. તમે સમજતા જ હશે કોનો વારો આવે છે પનિશમેન્ટ નો, એટલે જોતા રહેજો, ખબર પડી જાય તો બધાની સોડા કોને કોને કેટલી કેટલી પીધી છે એ ગણીએ છે.
હા
તો શરૂઆત મારાથી કરીએ. રેડી?
હાલો હાલો.
હાલો એક, રેડી? આમ નાખતો જાઉં. બે, ત્રણ, ચાર.
એ મારી છે લા
એ ભાઈ આની છે
ભાઈ, મારી છે.
હાલો સોરી સોરી, હાલો કેટલી છે?
કેટલી છે ભાઈ તમારી? ચાર અડધી આ રેડી, ચાર ને અડધી છે ભાઈ.
ચાર ને આ એક અડધી. રેડી? હાલો આપણે તો ફેમિલી મેં પીધી છે ચાર સોડા અને એક આ અડધી. હવે પ્રતાપભાઈ નો વારો છે, પ્રતાપભાઈ કેટલી પીધી છે જોઈએ. હાલો હાલો
હા જરા કેજો.
જો ફેમિલી એ
એક, આમ ઘા ઘા કરતો જાય ની
એવું છે.
ઘેર લઈને વયો જશે એને કે ઘેર લઈને વયો.
ભાઈ તો ને લા. હાલો એક, બે, ત્રણ,
ત્રણ
ચાર
ચાર, બસ.
ચાર ચાર
તો તો બસ બસ.
એ એવું છે.
ચાર.
वाह क्या सीन है।
वाह क्या सीन है।
તારો
તો ભાઈ ને ફેમિલી
હું હું હા,
આ બધું સોડા લીધે ઈ તને સોડા કેવરાવે
સાચી વાત છે. આ બધું થોડું કેવરા નાકમાંથી થોડોક આ સમજતા જ છે.
તારું તો હાવ પૂરું થઈ ગયું.
એટલે પ્રતાપભાઈ ને તો ધોરિયા કરાવી નાખ્યા ભાઈ. તો ફેમિલી મેં પણ ચાર સોડ, મેં ચાર ને આ એટલી અડધી પીધી છે અને પ્રતાપે પૂરી ચાર. હવે ઋતિકભાઈ તમારી દેખાડો કેટલી છે? તારી છે ક્યાં બોટલ?
સે સે ઈ બતાવું
હે
ક્યાં છે આ? એક જ, આમ જો, એક જ.
નહીં લે, બતાવું ને આગળ.
હા તો ભાઈ ઘાટ નહીં હવે ક્યાં નહીં.
પેલા ફેમિલી અડધી છે, રેડી?
આ અડધી પેલા ને સાઈડમાં મેં કીધું આને જોઈએ છે, ઋતિક ને ગણીએ છે.
હા,
ઓરે જો જો
બે
समझ रहे हो? समझ रहे हो आप? समझ?
બે
બે કેટલી કેટલી કેટલી?
ત્રણ ત્રણ ને અડધી, સાડા ત્રણ.
તો ફેમિલી આવી ગયો છે આપણા ઋતિકભાઈ નો પનિશમેન્ટ નો વારો.
હા બાપા, આવું આગળ હાલો. એ ભાઈ મારે
હવે પેલા આ બધું પૂરું કરતા જાવ.
પેલા પૂરું કરવા
રેડી?
खत्म, bye bye, tata, good bye, गया।
મારા મેં બપ્પાનો ફોન આવ્યો.
નહીં નહીં, ઈ તાર બાપા, ઈ તાર પપ્પાને છે ને ફોન કરીને કહી દે અત્યારે પેલા આ પૂરું કરો.
પછી પછી ભાઈ પછી આયા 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 બસ આયા બસ
રેડી? તો ફેમિલી આવી જશે આપણા ઋતિકભાઈ નો વારો અને બહુ તે ખબર છે ને પાણીપુરીમાં હે, એટલે આ આમ જો ત્યાર થઈ જતો.
આયા
તો ફેમિલી જોવું છે ને તમારે પનિશમેન્ટ શું છે? તો આગળ આપણે ઋતિકભાઈ ને ખબર છે કે ઋતિકભાઈ ને પીધી, ઋતિકે પીધી છે ત્રણ, મેં પીધી છે
એ ભાઈ સાડા ત્રણ
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
સાડા ચાર, સાડા ચાર ને આ ભાઈ ચાર. તો તમને ખબર જ છે કે આ નિયમ મુજબ ઋતિકભાઈ નો વારો આવી ગયો છે પનિશમેન્ટ નો. અને ખબર છે ને
એટલે પનીરમાં ઈ છે ઘેર વહી જાવ તો
કે નહીં, એમને ખબર છે ને પાણીપુરીમાં સોડાના કારણે જો આવું થાય
આય નાય મોટા
એ કેમેરામેન બેસાઈડ ભાઈ.
નહીં મેર આવે.
કાંઈ મેર નો આવે. આમ જો પનિશમેન્ટમાં કહો, ઓલા પનિશમેન્ટમાં કા ખબર છે ને અહીંયા, એટલે ત્યાર રેજો ત્યાર થઈ જાય છો.
હા, પાણીપુરીમાં ફીણ આવી ગયા. પણ આપણે તો એમની આપે
એટલે ફેમિલી તમારે જોવું છે ને કે પનિશમેન્ટમાં શું છે, તો એક લાઈક કરી દો અને એક સારી એવી કમેન્ટ કરી દો અને વિડીયોને મજા આવે તો શેર કરી દો. એટલે ઋતિકભાઈને આપણે
ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો આવડે આપણો વારો, આપણે બે ભાઈઓ નથી ખોટું જાવ તો પતાય નહીં
આયુષ છે, આપણે બધા
ભાઈ છે
વિડીયો.
નિયમ મુજબ બધું કરવું પડે. આપણે બોલી હેની હતી હે હા, એટલે કરવું પડે
હાલો ભાઈ કરી નાખીએ ફેમિલી, તમારા લીધે હું કરી નાખું જે કરવું પડે
કરવું પડે.
એમ નહીં, નહીં કરવું પડે. પછી નિયમ નહીં નહીં નહીં, આપણે જે પહેલેથી કીધેલું હોય એ કરવું જ પડે, એમાં કઈ શંકાને સ્થાન નથી.
ફેમિલી હિસાબે કરું, નકર તો
એટલે નિયમ મુજબ હું હું કીધું
એ શું છે?
એ કઈ નહીં
નહીં અહીંયા એમ કીધું
એ આઈ મેં કીધું સોરી કરે એટલે
એટલે હું પણ
देखा आपने लापरवाही का नतीजा है।
ફેમિલી ચાલો આપણે કઈ મજાક મસ્તી વધારે નથી કરવી. આપણે ઋતિકભાઈને પનિશમેન્ટ દેવાની તૈયારી કરી નાખીએ.
હા હા
તો આ બધું ફેમિલી આપણે હટાવી નાખીએ છીએ.
ઉભરે ઉભરે
તો ફેમિલી તમને ખબર જ છે કે ઋતિકભાઈ આપણા બકરા બની ગયા છે. તો શું કહેવાય, શું કરશું તમને? તમે શું કહેવા માંગો છો? તમે અત્યારે હું પનિશમેન્ટમાં છો એટલે તમે શું કહેવા શું માંગો છો? બે શબ્દ
તો મિત્રો
अरे कहना क्या चाहते हो?
થોડોક તાણીથી બોલો તો ઓડિયન્સને સંભળાય. હું થોડુંક
તો મિત્રો ખુશ છું બહુ,
હું પનિશમેન્ટમાં આવ્યો તો હું ખુશ છું.
હું બહુ ખુશ છું.
એ તો તમારા ચહેરાની સ્માઈલ જોઈને અમને લાગે છે કે તમે ખુશ છો.
એટલે તમે ગમે એ કરાવશો એ હું કરીશ, મીડિયા મજબૂત કરીશ.
એ તમારે કરવું જ પડશે. આ એટલે તમારે એ વિડીયો મુજબ તમારે એ બધું કરવું જ પડશે.
તો બસ આભાર.
તો ફેમિલી અત્યારે ઋતિકભાઈ બકરા બની જશે. તો ઋતિકભાઈના
આ બાજુ જાઓ,
આ બાજુ તો પેલા ફેમિલીના હાથ બાંધી દે છે ને, અને પીછે પનિશમેન્ટ નો સેટઅપ લાવ્યા છે. તાલગન નકર પાછા ભાઈ આમાં કાંઈ કાંઈ નક્કી ન કરે, એટલે પેલા ભાઈને હાથ બાંધી દે. આ બાજુ આવો સેટ, આ બાજુ ફરી જાઓ, આમ આમ હેરખા રાખો એટલે છે ને,
આ બાજુ જાઓ મોટા. હા
હા તમે કે તમે કેવ એમ
એટલે એ તો કરવું જ પડશે અમે કે એમ. તો ફેમિલી પેલા આને હાથ બાંધી દે, નકર આ પાછો કામમાં નહીં આવે,
એ કેમેરામેન તને થાય આપ દે, લઈ લે
કાંઈ કાંઈ નો ભેગું થાય.
કાંઈ ન થાય ભાઈ મોટા, કાંઈ નહીં.
તો ફેમિલી આપણે ઋતિકભાઈને બાંધી દીધા છે. તો પ્રતાપ આ ઉભા રહો, હા રેડી ને તૈયાર ને?
હે
તો પ્રતાપ પનિશમેન્ટ
अरे कहना क्या चाहते हो?
એ સોડા સોડા
આ સ્ટિંગ ના નાખે
અરે સ્ટિંગ કેવરાવે ભાઈ, પનિશમેન્ટ નું સેટઅપ લેતા આવો. હાલો આગળ આપણે કન્ટિન્યુ રહેજો, એટલે હજી તો ખેલ તો હજે હવે સાચું થઈ
લેતા આવું. હાલો.
આ
હા
જાય. એ બધું એ બધું હોય. તો ફેમિલી ઉભા એ તું શાંતિ રાખ,
ઈ પણ આમાં કે ઉભર ઉભર આમાં કેમ રોટલા ઘડવા મારે?
ઈ બધું થાય, શાંતિ રાખ, શાંતિ રાખ, બધું થાય.
રોટલા નથી કરવાના તને આગળ બધું કે. તો ફેમિલી જો આપણે આ છે બાજરાનો લોટ છે, ઘઉંનો, મને નથી ખબર.
મને નથી ખબર.
મને નથી ખબર.
અને ફેમિલી જો આ લોટ લઈને આપણે આવી ગયા છે, અને આની અંદર આપણે લાવો, આની અંદર આપણે છુપાવશું આને આ ચોકલેટ, અને ઋતિકભાઈને આ ચોકલેટ આની અંદરથી કાઢવાની છે, પણ હાથેથી નહીં હો, મોઢેથી ચોકલેટ કાઢવાની છે.
નહીં.
ઓય ઓય નહીં, આપણે શું કીધું તું, ગમે એ થાય. તો ફેમિલી તો આને અત્યારે હું આની અંદર નાખી દઉં છું. આ ઋતિકને મોઢેથી કાઢવાની છે, એટલે આપણે સોવાની મજા આવશે. લાઈક કરી દો. હાલો તો ફેમિલી હાલો હું આને છુપાવી દઉં. ઓય આને જો હું અંદર નાખું તો બધા આમ રેડી છે.
એ એ અહીંયા જો, અહીંયા જો, અહીંયા
તો ચાલો હું આને અંદર છુપાવી દઉં.
હે કેવો ઓલા દેખાય નહીં એમ.
આવતું ઉડે ઈને દેખાય ઈને મોઢેથી કાઢવાનું છે, હાથે નથી કાઢવાનું.
હા ભાઈ એ વાત હા. ચાલો
આ બધું બહુ અત્યારે હાથ ને બાથ મારું બધું બગડી ગયું. તો ફેમિલી જો અત્યારે આપણે ચોકલેટ અંદર હતાડી દીધી. વેવ મેદાનમાં સેટ.
આવી લેવા જાવ જો, સ્વાગત તમારું કરીએ.
આ જાઓ હાલો
થોડોક પડખે રાખો ને યાર, થોડા હાલે.
આપા તમે કયો ના લ્યો બસ બસ.
કયો કયો ના
આ ઢોરે એમ નથી ને આવો જોવું પડે. ચાલો હાલો રેડી. આને અટતા પડતા નહીં નકર
ટોપ હેરખી કરાવી કાઢવાનું નથી. રેડી?
નહીં નહીં કાઢવાનું નથી.
એ ઊંચું લાવ કરો.
હા બસ બસ બસ.
બસ કહેજો તમે રેડી.
હાલો ભાઈને તૈયાર કરવા પડે ને, કારણ કે આગળ ભાઈનું રિએક્શન જોવાની મજા આવે.
ઉભર ઉભર ઉભર
બસ હાલો, આ પાછો અવાજ આવશે બહુ. ફેમિલી અત્યારે પવન પણ બહુ છે એટલે થોડોક અવાજ આવતો હોય, કાંઈ વાંધો નહીં, એ માટે સોરી. અને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો એટલે મજા આવે અમને આવા વિડીયો બનાવવાની. તો હાલો હાલો.
ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ઓય ઓય
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
તમે છટા રેડે રે.
હા, એમાં એમાં જ એમ જ કરવાનું છે ને, ગોરી કાઢવાની. અય તું આમ રહેજે, પછી કેતો નહીં હું બીગડ્યો. અય મોઢેથી કાઢવાની છે હો,
મોઢું અંદર નાખવાનું છે.
મોઢેથી કાઢવાની. હવે તો આમ લાગે. લાઈક કરો લાઈક, અત્યારે
કમેન્ટ કરો, કમેન્ટ શેર કરો.
લાઈક કરો લાઈક. ઋતિકભાઈ અત્યારે આયા. ગોરી ગોતે ચોકલેટ, ગોતે ચોકલેટ.
હવા બધી વહી ગઈ, હવા બધી વહી ગઈ.
તું તારે આમ જો, તું તારે આમ જો, આરામ આરામથી કરવાનું છે.
ટોપી
રેડી? આપણે ચોકલેટ કાઢવાની છે. રેડી? આરામ આરામથી. તું કર શકતા હે, તું કર શકતા હે.
હા હા મારી નાખી તું.
નહીં નહીં તું કર શકતા હે, કર.
હા ટોપી હરખી કરાવી નાખ ટોપી. હા બસ.
નહીં નહીં તું કર શકતા હે, કર. આપણે આગળ પણ હું તને હું કહું, આમ જો મોટી ફૂંક મારવી એના કરતા મોઢું મારીને કાઢી
એ મોઢું
મારે મારે તમારો નિયમ તમે નિયમ થાય કે નહીં?
લે. હા ભાઈ, આપણે ઈ કઈ નથી જોવાનું. હાલો હાલો કાઢો.
ઈ જો આ બડે ગયો આમ સાઈડમાં.
હાલો ફૂંક મારવા લાગુ,
નહીં હો ભાઈ, ઈ નો હાલે.
ફૂંક મારવા લાગુ.
ના ભાઈ,
હાજો અહીંયા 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 ઈ બધું માં મા બા માં કોઈ આવે નહીં.
અહીં લેતો, અહીં લેતો,
હાલો ગોરી ચોકલેટ કાઢો.
કાઢો હાલો તમે ભાઈ.
કાઢું ભાઈ, આમાં તો કઈ ટાઈમ નું નથી. રેડી કાઢ, તમારી રીતે હું કાઢી નાખી દઉં.
આમાં કઈ ટાઈમ. અને ફેમિલી મારો અવાજ થોડો ખરાબ થઈ ગયો છે કારણ કે સ્ટિંગ ના લીધે. ભાઈ કે મને નથી લાગતું કે ચોકલેટ નીકળે, કારણ કે ચોકલેટ બધી હાવ અંદર નાખી દીધી.
હા હા ને બધું વહી ગયું.
તને સાચું કહું છું, આમ જો હું તને સાચું કહું છું, મોઢું મારીને કાઢી લે. એકવાર મોઢું બગડશે પણ તારે આ ફૂંક નહીં મારવી પડે.
પણ ઈ ઈ બધું બધું જામ થઈ જાય.
તો હાથ બાથ છોડતો નહીં.
હા નહીં ભાઈ ખાઈ જ વાર આવે.
એક કામ કે નહીં, મોઢું મારી દે ની.
આજ મજા આવે. હું ખુશ છું. મને પાણીપુરીમાં ઓલી ખબર છે ને લાલ લાલ હાઉસ લાલ છટક જેવી બનાવીને આપી હતી, એટલે હું આજે ખુશ છું, હું ખુશ છું, હું ખુશ છું. લાઈક કરો, હું ખુશ
अच्छा।
હા હેતાડી કા
છું.
એ બધી
ખીજામાં નથી ને.
હું ખુશ છું, હું ખુશ છું.
ના.
લાઈક
હા ભૂખ મારી
એક
કરો, હું
મારી
કામ કર, એક કામ કર, એમ કે બધું બગાડવાનું છે, મોઢું મારી દે.
ખુશ છું. એમ નહીં ખબર છે ને અહીંયા પાણીપુરીમાં આજ લોકેશન ઉપર ખબર છે ને હાવ લાલ ચટક લાઈક આંખમાંથી લોહી કઢવીને હતા.
મોઢું ન મારું.
હાલો ગોતો ગોરી.
ગલો ગતિ હાલો.
ભાઈ તે મને નથી લાગતું કે નીકળે. હા, હું થાકી ગયો બોલી બોલીને અવાજ બેઠી ગયો. ના, સાચું કહું, મોઢું મેં.
આમે બગડવાનું જ છે.
આ તું ખાલી થઈ ગયું.
शाबाश बेटा, बहुत बढ़िया।
અને ફેમિલી કોઈ ઓલું નથી, ચોકલેટ અંદર જ છે. તમને છેલ્લે છેલ્લે બતાવી દેવું કાઢીને, પણ ચોકલેટ એવું નથી ખીચામાં નાખી દીધી, ચોકલેટ અંદર જ છે.
નહીં ભાઈ, નહીં હાલે. નહીં, આ જો ઓલી કે મોઢું લૂસી નાખી. એમ એમ ના.
એ નહીં નહીં નહીં.
મોઢું મોઢું નહીં લૂછે, મજા આવે, હું ખુશ છું. ભાઈ ભાઈ
આય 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 મોટા,
સાચું કહું, મોઢું મારી દે, મરી જાય આમણું.
આ ફૂક આ ફાઇન થઈ ગયું.
આ તો એટલે જ કહું છું, મોઢું મારી દે, મોઢું
એટલે જ કહું મોઢું મારી.
તો હવે યાર, તો ફેમિલી અત્યારે હું
મારો મોઢું. ખુશ છું, હું ખુશ.
મોઢું મારવાની ટ્રાય કરું છું.
ઈ ભલે ગમે, હું ખુશ છું, હું ખુશ છું, હું ખુશ છું. સાચું કહું, મોઢું મારી દે. એકવાર એકવાર
હું ખુશ છું, હું ખુશ છું.
હું ખુશ છું. ચોકલેટ ચોકલેટ આવી ગઈ, આવી ગઈ, હામી આવી ગઈ, હામી આવી ગઈ, હામી આવી ગઈ.
આવી આવી ગયું, આવી ગયા, આવી ગયા, આવી ગયો.
નથી બોલતી, નથી બોલતી. ચોકલેટ આવી ગઈ તો ભાઈ કાઢી નથી શકતા. આમ તો હે ભાઈ, ભાઈ મળી ગયો, મળી ગયો, ચોકલેટ મળી ગયો. મોટેથી બધા તો ફાઇનલી ઋતિકભાઈ ચોકલેટ અંદરથી કાઢી લીધી છે. બહુ મહેનત કરી ભાઈએ, પણ તોય હું કે મહેનત કરે એટલે.
હવે આખું દુખે હો મારો ભાઈ.
હા, બરોબર બરોબર, હાથ રેડી. તો ભાઈને અત્યારે હાથ બાથ આપણે બધું છોડી નાખીએ છે, કારણ કે ચોકલેટ ભાઈ કાઢી છે તો ખવડાવી તો પડશે.
કર કર ભાઈ, વર્તાપ કર.
બોલો ભાઈ, ઘડી ખમો.
હાથ ખોલ નાખો, હાલો. પેલા એનું મોઢું સાફ કરી નાખો, મોઢું સાફ કરી નાખો, મોઢું સાફ કરી નાખ, મોઢું સાફ કરી નાખ. હાલે પેલા
હા
બીજો રૂમાલ આપું?
એ પેલા મોઢું સાફ કરી નાખો, આંખ માં બેક માં બધે ગયું છે.
ઓવર સાફ કરી દઉં, એક મિનિટ.
ઓ ઓ बहुत मजा आया था जब पानी पूरी की खाई थी तब हमने तो हमारी आंखें पूरी लाल हो गई थी।
हाँ, अब अब तेरा भी एकदम।
हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
तड़प नहीं, तड़प नहीं।
अब हमने कैमरो अगली बार इसका बदला जरूर ले जाएगा,
अभी भाई का मुंह गोरा तो होना चाहिए ना। ओए, मेरा मेरी बारी आ गई, इसकी बारी नहीं आई इसका।
सब दोनों का वारा ले जाएगा, जरूर लेगा। मेरे को कुछ हो गया।
तू શાંતિ
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
રાખ, અત્યારે શાંત થઈ જા, તું શાંત થઈ જા. હાલે મોઢું લૂસી, મોઢું લૂસી નાખ, શાંત થઈ જા તું. ઓય ભાઈ, આ બધું છે ને તું અત્યારે રેડી છે ને, તો આ બધું અત્યારે પેલા હટાવી નાખો. હાલો અહીંથી.
તો ફેમિલી, તો અહીંયા અમારો ચેલેન્જિંગ વિડીયો પૂરો થાય છે અને ઋતિકભાઈ આપણે બલીના બકરા બની ગયા. અને તમને કેવો લાગ્યો વિડીયો એ કમેન્ટ ખાસ કરીને કરી દેજો અને તમે ક્યાંથી જોશો એ કમેન્ટ કરી દેજો, કારણ કે અમારા મગજમાં એક શંકા છે, એને પૂરી કરવા માટે તમે ક્યાંથી એક વિડીયો તમે ક્યાંથી જોશો અને કયા ગામથી જોશો એ એક કમેન્ટ કરી દેજો. અને
ને આવા નવા વિડીયો જોવા હોય તો એ પણ કમેન્ટ કરી દેજો કેવા ચેલેન્જ વિડીયો બનાવીએ.
આ કેવા ચેલેન્જ કરી અને તમારા માટે અમે બધું કરવા તૈયાર છે, પણ ખાલી તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. રેડી?
સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ, બહુ રિસ્ક લીધી આવે આવી તો ભલા.
હા, મજા આવી છે.
કમેન્ટ કરી દેજો.
આ પણ તું આખો રે ને આવા.
તો ફેમિલી, અહીંયા ચેલેન્જ વિડીયો અમારો પૂરો થાય છે. બસ ફેમિલી, તો અહીંયા સુધી જ આ વિડીયો હતો અને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો. અને ભાઈ થોડુંક થોડીક તકલીફ પડી પણ વિડીયો જોવાની તમને મજા આવી હશે, એક લાઈક અને કમેન્ટ કરી દેજો મજા આવી હોય તો. તો મળીએ છીએ હવે પાછા નેક્સ્ટ વિડીયોમાં અને આવો નવો ચેલેન્જ તમારા માટે અમે લાવશું.
નેક્સ્ટ વિડીયોમાં
એક તમે કમેન્ટ કરી દેજો શું બોલો છો તમે.
ચેલેન્જ વિશે એમ કહેવા માંગુ છું કે આ બે નો બદલો લેવામાં આવશે.
બદલો લેવામાં ખૂન કા બદલા ખૂન. રેડી? એટલે બધાયનો આમાં તો ભાઈ ગમે એની વારી આવે એવું કઈ ન હોય, બધું તમારા સામું જ થાય છે.
Bye bye. હમ
એટલે એમાં કઈ કે તને લાવવાનો તો મને આવવાનો તો એવું કઈ ન હોય, બધું તમારે શાંતિ રાખો હો મોટા ભાઈ.
એ તો કઈ ખબર જ નથી.
bye bye.
ઓય તો ફેમિલી બસ મળીએ છીએ હવે પાછા નેક્સ્ટ વિડીયોમાં. સબસ્ક્રાઇબ કરી દેજો. બાય બાય, જય મામા.